તો અમરેલીમાં માવઠાએ ખેડૂતોની માઠી બેસાડી છે. ભારે વરસાદથી તમામ પાક નિષ્ફળ ગયા. ખેડૂતોને પાકમાં સો ટકા નુકસાની જોવા મળી રહી છે. ત્યારે અમરેલીના ખેડૂતો સરકાર પાસે મોટા રાહત પેકેજની આશા રાખી રહ્યા છે. તો બીજી તરફ સરકાર દ્વારા પંચરોજ કામની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેનો ટૂંક સમયમાં જ રિપોર્ટ તૈયાર થયા બાદ સહાય મળવાની આશા છે, જેને અમરેલીના ખેડૂતો આવકારી રહ્યા છે અને અમરેલી માટે અલગથી મોટું રાહત પેકેજ આપવાની માંગ કરવામાં આવી રહી છે.
Amreli જિલ્લામાં છેલ્લા સાત દિવસથી કમોસમી વરસાદ પડી રહ્યો ના કમોસમી વરસાદથી ખેડૂતોનો મગફળી, કપાસ, સોયાબીન, ડુંગળી સહિતનો પાક છે તે સો ટકા નિષ્ફળ ગયો છે. ત્યારે રાજ્ય સરકાર પણ પોઝિટિવ થઈ છે અને રાજ્યના મુખ્યમંત્રી દ્વારા પણ જે જાહેરાત કરવામાં આવી છે કે ખેડૂતોને વહેલી તકે સહાયનું પેકેજ જાહેરાતમાં આપશે ને, મુખ્યમંત્રી પણ હાલ સ્થાનિક તંત્રની સાથે કોન્ટેક્ટમાં છે અને ખેડૂતોને વહેલી તકે સહાયનું પેકેજ મળે તે રીતની પ્રયાસો તેમના ચાલુ છે. ત્યારે આપણી સાથે અમરેલી જિલ્લાના કેટલાક ખેડૂતો છે, કેટલાક સરપંચો છે ને ખેડૂત સરપંચોને પૂછ્યું કે કયા પ્રકારની નુકસાની હતી અને કયા પ્રકારનું જે આ સરકાર પેકેજ જાહેર કરવું જોઈએ. સરપંચ, શું કહેશો, કેવું પેકેજ જાહેર કરવું જોઈએ?
જી, આ આપના મીડિયા માધ્યમ દ્વારા સરકાર શ્રી દ્વારા અમે મેસેજ પહોંચાડી છે કે ખાંભા તાલુકાનો, અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના, એટલે ટૂંકમાં દરેક રાજ્યના દરેક જિલ્લામાં જે કમોસમી અતિ ભારે વરસાદ, કમોસમી વરસાદ પડ્યો છે, જેના કારણે ખેડૂતોનો પાક સદંતર નિષ્ફળ ગયો છે. તો સરકારશ્રીને અમારી એક જ નિવેદન છે કે મોટામાં મોટું પેકેજ જાહેર કરી અને સરકારોને જ્યારે ખેડૂતોની વારે આવે એવું અમારું સરપંચ દ્વારા અપીલ છે.
પેલા જે આ ઓનલાઈન સર્વેની કામગીરી હતી, જે કામગીરી ખેડૂતોમાં વિરોધ હતો, હવે રાજ્ય સરકાર પોઝિટિવ થઈ જાય, ખેડૂતો સીધું પંચરોજ કામ કરીને બે દિવસમાં જ આ જે છે એનું જે સરકારને આપી દેવાનું છે, શું કહેશો?
જી, જે સરકાર દ્વારા જે ઓફલાઈન જે પંચરોજ કામ કરીને ગ્રામ પંચાયતના પંચરોજ કામ કરીને જે આપણે માહિતી પહોંચાડવાની છે, જે સરકારના નિર્ણયને અમે સર્વ ખેડૂતો વતી અને ગ્રામ પંચાયતના સરપંચ વતી આવકારીએ છીએ, કારણ કે જે ઓનલાઈન સર્વેમાં ઘણા એવા પ્રોબ્લેમ ઊભા થતા હતા અને અમુક બાકાત રહી જતા હતા, જેના કારણે આ જે નિર્ણય લીધો તેને અમે આવકારીએ છીએ.
આ નિર્ણયને ખેડૂતો આવકારી રહ્યા છે. ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું, તમામ મગફળી, કપાસ સહિતનો પાક નુકસાન થયું. ત્યારે રાજ્ય સરકારના મુખ્યમંત્રી દ્વારા પણ હાલ જાહેરાત કરી છે કે વહેલી તકે ખેડૂતોને પેકેજ મળશે અને પૂરતા પ્રયત્નો. શું કહેશો આપ, કેવું પેકેજ મળવું જોઈએ?
પેકેજ અત્યારે હું એવું માનું છું, ખેડૂતોને સોએ સો ટકા નુકસાની તો એકરના હિસાબથી નહીં, પણ સોએ સો ટકા નુકસાનીનું વળતર આપે એવી અમારી લાગણી અને માગણી છે. ખાંભા તાલુકાના સરપંચ એસોસિએશન પ્રમુખ તરીકે હું કહું છું ને ખાંભા તાલુકાના તાલુકા પંચાયતની તમામ ટીમ અમારી સાથે રહેશે, સરપંચો અમારી સાથે રહેશે, એ બદલ સરપંચનો અને ખાંભા તાલુકા પંચાયતના ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, ખેડૂતોનો તમામ પાક નિષ્ફળ ગયો, સો ટકા નિષ્ફળ થયો. રાજ્ય સરકાર પણ પોઝિટિવ, રાજ્ય સરકારના મુખ્યમંત્રીએ પણ પેકેજ વહેલી તકે મળશે. કેવું પેકેજ ખેડૂતોને મળવું જોઈએ, કેવું નુકસાન છે?
રાજ્ય સરકાર દ્વારા જે ખેડૂતોને જાહેરાત કરી છે, હમણાં જ તાજેતરમાં કે બે દિવસમાં પૂરું કરીને તરત તાત્કાલિક સર્વે કરીને પૂરું વળતર દેવરાવાનું છે. તો અમારી એવી માંગણી છે ખાંભા તાલુકા વતી કે જે આર્થિક રીતે પૂરેપૂરું નુકસાન ખેડૂત અટાણે ભાંગી ગયો છે, એ ખેડૂતને ઊભો કરવા માટે સૌથી વધારેમાં વધારે પેકેજ જાહેર કરે તો ખેડૂતને ઘાસચારો અને આર્થિક રીતે જે સિંગ, મગફળી અને કપાસમાં નુકસાન થયું એમાં વળતર રૂપે થોડોક ખેડૂત ઊભો થઈ શકે. બાકી તો કુદરતની હોનારત સામે કોઈનું હાલતું નથી. એટલે ખાસ કરીને જે સરકારે જાહેર કર્યું, સરકારનો હૃદયપૂર્વક ખાંભા તાલુકા વતી આભાર માનીએ છીએ કે આ વહેલે તકે પેકેજ જાહેર કરે.
વહેલી તકે પેકેજ જાહેર કરે તેવી ખેડૂતો માંગ કરે. તમે શું કહેતો, ખેડૂતોને સો ટકા નુકસાન થયું છે, ત્યારબાદ ઓનલાઈન સર્વેની વાત હતી, હવે સરકારે જે આ પંચરોજ કામ કરીને બે જ દિવસમાં રિપોર્ટ આપવાના, શું આવકારો, શું કહેશો?
ખેડૂતો માટે સારો નિર્ણય લીધો છે આ. અને બીજા નંબરનો પ્રશ્ન એવો છે કે ખેડૂતોને આ સહાય વહેલાહેર ને વહેલાહેર ચૂકવે પછી બીજું પિત્ત કરી શકશે. ખેડૂતો હાવ પાયમાલ થઈ ગયા છે અને ખેડૂતોને વારે આવી સરકાર, એનો ખૂબ ખૂબ આભાર.
ખેડૂતોને સાત દિવસથી કમોસમી વરસાદ પડ્યો, વરસાદથી તમામ પાક અત્યારે પાણીમાં તરબો ઉગી ગયો છે, બરોબર? તો સરકારે જે આ પંચરોજ કામ કરવાની કામગીરી કરીને બે જ દિવસમાં રિપોર્ટ આપવાનો, ટૂંક સમયમાં પેકેજ જાહેર કરે, શું કહેશો?
એ બહુ સારામાં સારો નિર્ણય લીધો છે, પણ ખેડૂતોને હંધાઈની એવી જ વિનંતી છે કે એકદાણ ખેડૂતોને ખુશખુશાલ સરકાર એકદાણ ધ્યાન આપીને પૂરેપૂરું વળતર આપે એવી અમારે આખા તાલુકાની માગ છે, બધા સરપંચોની માગ છે, તાલુકા પંચાયતના સદસ્યો, ધારાસભ્યથી માંડી બધાને આ એક જ સાથે ને એક જ સાથે હંધાઈ અવાજ એક હારે ઉઠાવી અને રજૂઆત કરી છે.
તમામ ગામના સરપંચો, ખેડૂતોની એવી જ માંગ છે કે ખેડૂતોને સો એ સો ટકા નુકસાન થયું ને તમામ મગફળી, કપાસ, સોયાબીન સંપૂર્ણ પાક છે તે પાણીમાં ધોવાઈ ગયો છે, ઉગી ગયો છે. ત્યારે સરકાર પાસે ખેડૂતોની એક જ માંગ છે, મોટામાં મોટું પેકેજ જાહેર કરે ને ખેડૂતોને ખુશ કરે, કારણ કે ખેડૂતો છે તે જગતનો તાત કહેવાય છે ને. ખેડૂતો છે તે અત્યારે મહા મહેનત કરી, ચાર મહિના મહેનત કરી હોય, આખું વર્ષ પોતાનું જીવને જીવને નાખીને પોતે પાક ઊભો કર્યો હોય છે, પોતે દવા, બિયારણ, ખાતર ખર્ચો કર્યો અને અત્યારે નુકસાન થયું છે. ખેડૂતોની હાલત અત્યારે કફોડી છે, ત્યારે સરકાર મોટું પેકેજ જાહેર કરે તેવી અમરેલી જિલ્લાના ખેડૂતોએ વાત કરી હતી. Dasharathsinh Rathod, news capital, Amreli.